સમાજમાં પુત્રના મોહમાં સ્ત્રી જન્મ દર ઘટતો જતો હોય કન્યાઓની અછત વર્તાઈ રહી છે, જેને લઈને લગ્ન વાત્સુક મૂર્તિયાઓને કન્યાઓ મળતી નથી, જેમની મજબૂરીનો ભરપૂર લાભ લૂંટેરી દુલ્હન ટોળકીઓ લઈ રહી છે. જેની પ્રતીત કરવાનો વધુ એક બનાવ બનાસકાંઠા વડગામ પોલીસ સ્ટેશનમાં નોંધાયો છે. બનાસકાંઠા લૂંટેરી દુલ્હન ટોળકીએ એક મૂર્તિયાને લગ્નની લાલચ આપી રૂપિયા 3 લાખનો ચૂનો લગાવ્યો હતો, જે ગુનામાં પોલીસે પાંચ આરોપીઓને ઝડપી લઈ 2.51 લાખની રકમ રિકવર કરી ફરિયાદીને પરત આપી છે. બનાસકાંઠા ફિલ્મી પટકથા જેવી આ સ્ટોરીમાં વડગામ પંથકમાં એક લગ્ન વાસુક યુવકને લગ્નની લાલચ આપી સાસરિયાઓએ ગુનાહિત કાવતરું રચ્યું હતું, જેઓને કિંજલ ઉર્ફ આયુષી નામની છોકરીના આ મુરીતિયા સાથે ફેરા ફેરવી લગ્નનું તરખટ રચ્યું હતું અને રૂપિયા 3 લાખ લઈ લગ્ન કરનાર યુવતી કિંજલને લગ્ન બાદ ઘરે પરત બોલાવી લઈ આરોપીએ ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો, પરંતુ ઘરનું સરનામું બદલી લગ્ન વાસુક યુવક સાથે ઠગાઈ કરી છેતરપિંડી આચરી હતી. જેની ફરિયાદ નોંધાતા જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુબેના માર્ગદર્શન તળે આ ગુનાની વડગામ પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરી હતી, જેમાં પોલીસે પાંચ આરોપીઓને ઝડપી લીધા હતા, જેઓની પાસેથી છેતરપિંડી કરેલ રકમ પૈકી 2,51,000 જેટલી રકમ રિકવર કરી ફરિયાદીને પરત કરી પોલીસે તેરા તુજકો અર્પણની ભાવનાઓને સાર્થક કરી બતાવી છે.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, એસપી બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના વડગામ પોલીસ સ્ટેશનમાં જાન્યુઆરી 2025માં એક છેતરપિંડીનો બનાવ બનેલો હતો, જેમાં એક જે ફરિયાદી ભોગ બનનાર યુવક છે તેઓને પાંચ લોકોની ટોળકીને લગ્નની લાલચ આપીને છેતરપિંડી કરવામાં આવેલ હતી અને આ ગુનામાં તેઓ પાસેથી 3 લાખ જેવી રકમ તેઓએ મેળવી લીધેલ હતી. વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ અને અન્ય સ્ટાફ દ્વારા સારી રીતે આ કેસનું ઇન્વેસ્ટિગેશન કરવામાં આવેલ હતો અને આમાં 2,51,000ની રકમની રિકવરી પણ કરવામાં આવેલ હતી. ગુજરાત સરકાર તેમજ ગુજરાત પોલીસની જે કાર્યક્રમની નીતિ છે તેરા તુજકો અર્પણની, જેમાં ફરિયાદીના ગયેલ મુદ્દામાલ પાછળ તેઓને આપવાની અમારી જે પહેલ છે, આ પહેલ અંતર્ગત વડગામ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી દ્વારા આ 2,51,000ની રકમ ફરિયાદીને સહકાર આપીને તેઓ પાસેથી અને માનનીય કોર્ટ સાહેબ પાસેથી છોડવીને આજ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત તેઓને પાછળ આપવામાં આવેલ છે. મારે આપ સૌના માધ્યમથી તમામને વિનંતી છે, આ પ્રકારના કોઈ પણ બનાવ આપના સાથે બને તો તાત્કાલિક પોલીસને સંપર્ક કરજો. અમે આપના સાથી છે અને આપના સાથે જે પણ આ પ્રમાણે છેતરપિંડી કરવા માંગતા હોય તેઓને ન્યાયની કક્ષામાં આવીને અને કાયદાનો જે અમારો પ્રયત્ન છે કાયદા બનવાનો તે તેઓને કરવામાં આવશે, શિક્ષા કરવામાં આવશે. Thank you, જય હિન્દ.